દ્વારકાધીશની જય. વીરપુર ગામને વણજારો કૂવો, સંત જલારામનો જલમ થયો.
વીરપુર ગામનો વણજારો કૂવો, સંત જલારામનો જન્મ થયો.
રઘુકુળ વંશને લુહાણાની જાત, સંત જલારામના તેજ ફેલાય.
રઘુકુળ વંશને લુહાણાની જાત, સંત જલારામના તેજ ફેલાય.
નાનપણમાં જેને હરિજ્ઞાન લાગ્યું, દાન દેવાનું એને રુદિયે વૈસું.
નાનપણમાં જેને હરિગુણ લાગ્યું, દાન દેવાનું એને હૃદયે વૈસું.
રાત દિવસ એની સેવામાં જાય, એને વરિયા શ્રી વીરબાઈ.
રાત દિવસ એની સેવામાં જાય, તેને વરિયા શ્રી વીરબાઈ.
રાત દિવસ એની સેવામાં જાય, એને વરિયા શ્રી વીરબાઈ.
રાત દિવસ એની સેવામાં જાય, તેને વરિયા શ્રી વીરબાઈ.
ચારે હાથે આપે છે દાન, દંપતીને ઘણો આનંદ થાય.
ચારે હાથે આપે છે દાન, દંપતીને ઘણો આનંદ થાય.
સરગ ભુવન ના જાયગા દેવ, યાતિ કોણ સંત કહેવાય.
સરગ ભુવન ના જાયગા દેવ, યાતિ કોણ સંત કહેવાય.
લાંબી જટાને સંતનો દેવાન, આવી ઊભા જલાને દ્વાર.
લાંબી જટાને સંતનો દેવાન, આવી ઊભા જલાને દ્વાર.
જલારામ તમે ભિક્ષા દ્યો, તમારી પત્નીને દાનમાં દ્યો.
ઓ જલારામ તમે ભિક્ષા દ્યો, તમારી પત્નીને દાનમાં દ્યો.
જલારામે સાંભળો સાદ, વીરબાઈ સોયપા હાથો હાથ.
જલારામે સાંભળો સાદ, વીરબાઈ સોયપા હાથો હાથ.
આગળ સંતને પાછળ સતી નાર, આવી ઊભા જાપા બાર.
આગળ સંતને પાછળ સતી નાર, આવી ઊભા જાપા બાર.
ઝોલો જોડીને ધોકો લ્યો મોરી માત, મારે જાવું જંગલ મોજાર.
જોડીને ધોકો લ્યો મોરી માત, મારે જાવું જંગલ મોજાર.
સાંજ પડી નો આવ્યા સંત, વીરબાઈ આવ્યા જલાને દુવાર.
સાંજ પડી નો આવ્યા સંત, વીરબાઈ આવ્યા જલાને દ્વાર.
માતા કહીને દીધા છે બોલ, ગામમાં વાયગા જાંગી ઢોલ.
માતા કહીને દીધા છે બોલ, ગામમાં વાયગા જાંગી ઢોલ.
બોલો કૃષ્ણ
કનૈયા લાલ કી જય, જલારામ બાપાની જય.
હવે.